નમસ્કાર મિત્રો, DG Education YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે GSRTC Helperની પરીક્ષાની તૈયારી માટેના model paper number 17માં સામાન્ય અભ્યાસ ટોપિકના ખૂબ જ અગત્યના 20 પ્રશ્નોની ચર્ચા કરીશું. મિત્રો, આ પ્રશ્નો Standard પ્રશ્નો છે, એટલે helperની પરીક્ષામાં તમને ખૂબ જ ઉપયોગી બની રહેશે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. ઓકે, પ્રશ્ન નંબર 1, કઈ નદીને રેવા તરીકે પણ ઓળખવામાં આવે છે? વિકલ્પ સાબરમતી, ભોગાવો, ખારી કે નર્મદા? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, નર્મદા નદી છે તેને રેવા નદી તરીકે પણ ઓળખવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ગુજરાતના દરિયા કિનારાની લંબાઈ કેટલી છે? વિકલ્પ 1200 કિલોમીટર, 1400 કિલોમીટર, 1600 કિલોમીટર કે 1800 કિલોમીટર? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, ગુજરાતના દરિયા કિનારાની લંબાઈ 1600 કિલોમીટર છે. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ઇન્દ્રોડા નેચર પાર્ક ક્યાં આવેલો છે? વિકલ્પ ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર કે વડોદરા? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, ઇન્દ્રોડા નેચર પાર્ક ગાંધીનગરની અંદર આવેલો છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? વિકલ્પ 21 ડિસેમ્બર, 21 ફેબ્રુઆરી, 21 એપ્રિલ કે 21 જૂન? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, 21 જૂનના દિવસે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે ઉજવવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, નીચેનામાંથી કયો નેશનલ પાર્ક ગુજરાતમાં આવેલો છે? વિકલ્પ Manas National Park, Periyar National Park, Bharatpur National Park કે વાંસદા નેશનલ પાર્ક? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, વાંસદા નેશનલ પાર્ક. ગુજરાતની અંદર કુલ 4 નેશનલ પાર્ક આવેલા છે, જેમાંનો એક વાંસદા નેશનલ પાર્ક છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો તાજેતરમાં થયેલ ગણતરી મુજબ ગુજરાતમાં એશિયાટિક સિંહની વસ્તી કેટલી છે? ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે. વિકલ્પ 791, 891, 991 કે 1091? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, 891. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે, તમારે યાદ રાખી લેવો કે તાજેતરમાં થયેલ ગણતરી મુજબ ગુજરાતમાં એશિયાટિક લાયન એટલે કે એશિયાટિક સિંહ છે એની વસ્તી 891 જેટલી છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, વર્લ્ડ લીવર ડે ક્યારે ઉજવવામાં આવે છે? વિકલ્પ 19 જાન્યુઆરી, 19 ફેબ્રુઆરી, 19 માર્ચ કે 19 એપ્રિલ? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, 19 એપ્રિલના રોજ વર્લ્ડ લીવર ડે છે એ ઉજવવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, હોઠાનો મેળો ક્યારે ભરાય છે?
વિકલ્પ: પોષી પૂનમ, માગશરી પૂનમ, કારતકી પૂનમ કે મહાપૂનમ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, કારતકી પૂનમ. હવે ઓઠાનો મેળો જે છે એ ખૂબ જ અગત્યનો છે. આપણે સૌ જાણીએ છીએ એના મુજબ સાત નદી જે છે એનું સંગમ સ્થાન છે, ત્યાં આ ઓઠાનો મેળો છે ભરાતો હોય છે. તમને આ સાત નદીમાંથી કેટલા નામ આવડે છે એ તમારે કોમેન્ટની અંદર છે જણાવવાનું છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, અહમદ શાહે અમદાવાદની સ્થાપના કયા વર્ષમાં કરી હતી? વિકલ્પ: ઈસવીસન 1111, ઈસવીસન 1211, ઈસવીસન 1311 કે ઈસવીસન 1411. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, અહમદ શાહે અમદાવાદની સ્થાપના ઈસવીસન 1411માં કરી હતી. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, સાબરમતી નદીનું ઉદ્ભવ સ્થાન કયા રાજ્યમાં આવેલું છે? વિકલ્પ: ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ કે મહારાષ્ટ્ર. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, સાબરમતી નદીનું ઉદ્ભવ સ્થાન છે એ રાજસ્થાન રાજ્યની અંદર આવેલું છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો વિશ્વ ખાદ્ય સુરક્ષા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? વિકલ્પ: 7 ફેબ્રુઆરી, 7 એપ્રિલ, 7 જૂન કે 7 ઓગસ્ટ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, વિશ્વ ખાદ્ય સુરક્ષા દિવસ છે એ 7 જૂનના રોજ ઉજવવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, વિશ્વની સૌથી ઊંચી સરદાર વલ્લભભાઈની પ્રતિમા કયા જિલ્લામાં આવેલી છે? વિકલ્પ: ભરૂચ, સુરત, વડોદરા કે નર્મદા. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, વિશ્વની સૌથી ઊંચી સરદાર વલ્લભભાઈની પ્રતિમા નર્મદા જિલ્લાની અંદર આવેલી છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, એઆઈનું પૂરું નામ શું છે? વિકલ્પ: Artificial industry, automatic industry, artificial intelligence કે ઓટોમેટિક ઇન્ટેલિજન્સ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, એઆઈનું પૂરું નામ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે. આ શબ્દ જે છે એ હાલમાં ખૂબ જ ચર્ચામાં રહેતો હોય છે, એટલે આ પ્રકારના પ્રશ્નો તમને પૂછાઈ શકે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ગુજરાતમાં કયા સ્થળે તાપ વિદ્યુત મથક અને જળ વિદ્યુત મથક બંને આવેલા છે? વિકલ્પ: પોરબંદર, ધુવારણ, ઓખા કે ઉકાઈ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, ગુજરાતની અંદર ઉકાઈ જે સ્થળ છે ત્યાં તાપ વિદ્યુત મથક અને જળ વિદ્યુત મથક બંને આવેલા છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, કયા પાકના ઉત્પાદનમાં ગુજરાત રાજ્ય ભારતમાં પ્રથમ ક્રમ પર છે? વિકલ્પ: ઘઉં, શેરડી, એરંડા કે બાજરી. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, ગુજરાત રાજ્ય એરંડાના ઉત્પાદનમાં ભારતભરમાં પ્રથમ ક્રમ પર છે.
નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ગુજરાતની કઈ નદીને મૈકલ કન્યા તરીકે ઓળખવામાં આવે છે? વિકલ્પ સાબરમતી, મહી, તાપી કે નર્મદા? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, નર્મદા નદી જે છે એને મૈકલ કન્યા તરીકે પણ ઓળખવામાં આવે છે. આગળ આપણે જોયું એના મુજબ નર્મદા નદી જે છે એને રેવા નદી તરીકે પણ ઓળખવામાં આવે છે અને મૈકલ જે પર્વતમાળા છે મધ્યપ્રદેશની અંદર આવેલી, ત્યાંથી એ જે છે એ ઉદ્ભવે છે, એટલા માટે નર્મદા નદીને મૈકલ કન્યા પણ કહેવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, પંચમહાલ ભીલ સેવા મંડળની સ્થાપના કોણે કરી હતી? વિકલ્પ સરદાર વલ્લભભાઈ, મહાત્મા ગાંધીજી, નારાયણ ગુરુ કે ઠક્કર બાપા? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, ઠક્કર બાપાએ પંચમહાલ ભીલ સેવા મંડળની સ્થાપના કરી હતી. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ધોળાવીરા કયા બેટમાં આવેલું છે? વિકલ્પ પચ્છમ, બેલા, ખદીર કે તલીર? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, ધોળાવીરા જે છે એ ખદીર બેટમાં આવેલું છે અને ધોળાવીરા જે છે એ સિંધુ ખીણ સભ્યતાનું એક સ્થળ છે. નેક્સ્ટ, આગળ, ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના ક્યારે થઈ હતી? વિકલ્પ 1948, 1945, 1925 કે 1920? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના વર્ષ 1920માં થઈ હતી. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ પોતાનું પ્રથમ વેપારી મથક ક્યાં સ્થાપ્યું હતું? વિકલ્પ દિલ્હી, કોલકાતા, સુરત કે કાલિકટ? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, ગુજરાતના સુરતની અંદર ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ પોતાનું પ્રથમ વેપારી મથક છે એ સ્થાપ્યું હતું. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ગુજરાતમાં સૌપ્રથમ વખત રાષ્ટ્રપતિ શાસન ક્યારે લાદવામાં આવ્યું હતું? વિકલ્પ 1965, 1961, 1971 કે 1975? તો મિત્રો, આ જે પ્રશ્ન છે એનો જવાબ તમારે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ રૂપે જણાવવાનો છે. અને આ હતા આ ભાગના ખૂબ જ અગત્યના પ્રશ્નો. તમારે આ તમામ પ્રશ્નો છે એની પીડીએફ ફાઇલ જોતી હોય તો તમે અમારી ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ શકો છો, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. Thank you for watching, friends.